થયો. લો ગાર્ડન પાસે વીજપોલ ધરાશાયી થયો છે. વીજપોલમાં ખુલ્લા વાયરના કારણે દુર્ઘટનાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે મનપા અને પીજીવીસીએલની જે આ ઘોર બેદરકારી સામે આવી છે. દ્રશ્યોમાં પણ તમે જુઓ કે વીજપોલના જે ખુલ્લા વાયર છે તેના કારણે દુર્ઘટનાની ભીતિ સેવાઈ રહી છે. લો ગાર્ડન પાસે ત્યાં દ્રશ્યો સામે આવ્યા છે. લો ગાર્ડન પાસે વીજપોલ ધરાશાયી થયો છે. રાજકોટના આ દ્રશ્યો છે. રાજકોટના રેસકોર્સ ખાતેથી લો ગાર્ડન પાસે આ વીજપોલ ધરાશાયી થવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. વીજ વાયર પણ ખુલ્લા છે. મનપા અને પીજીવીસીએલની આ ઘોર બેદરકારી.
રાજકોટના રેસકોર્સ ખાતે આવેલ જે લવ ગાર્ડન છે ત્યાં હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે એક વીજપોલ છે તે ધરાશાયી થયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ લવ ગાર્ડન છે કે જ્યાં રોજની હજારોની સંખ્યામાં લોકો છે તે આ ગાર્ડનની મુલાકાત લેતા હોય છે, ત્યારે ભારે પવનને લીધે આ વીજપોલ છે તે ધરાશાયી થયો છે. ઉલ્લેખનીય છે કે આજે સવારથી રાજકોટમાં છૂટો છવાયો વરસાદ છે તે પડી રહ્યો છે, પરંતુ પવન છે તેનું ભારે જોર છે તે જોવા મળી રહ્યું છે. છેલ્લા 4 દિવસથી સતત વરસી રહેલા વરસાદને લીધે જમીન છે તેમાં પોલાણ જોવા મળી રહ્યું છે. તેને લઈને ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 51 જેટલા વૃક્ષો છે તે ધરાશાયી થયા છે અને 30થી વધુ વીજપોલ છે તે પણ ધરાશાયી થયા છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે જે રાજકોટનું રેસકોર્સ પાસે આવેલું આ લવ ગાર્ડન છે કે જ્યાં વીજપોલ છે તે ધરાશાયી થયું છે. આ વાયર તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ ખુલ્લા વાયર છે, અહીંથી રોજના હજારો લોકો છે તે પસાર થાય છે. ક્યાંક ને ક્યાંક અહીં મોટું અકસ્માત સર્જાય કે શોર્ટ લાગવાને લીધે કોઈ પણ પ્રકારની દુર્ઘટના બને તો તે જવાબદારી કોની છે? કારણ કે તંત્ર દ્વારા હજી સુધી આ જે વીજપોલ ધરાશાયી છે તેનું જે સમારકામ છે તે કરવામાં નથી આવ્યું, તેને દૂર કરવામાં અહીંથી નથી આવ્યો. ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીં વૃક્ષો છે તે પણ ધરાશાયી થયા છે, કેમ કે છેલ્લા 4 દિવસથી સતત વરસાદ છે તે વરસી રહ્યો છે. ભારે વરસાદને લીધે જમીન છે તે પોલાણવાળી થઈ છે, તેને લઈને જે વૃક્ષો અને વીજપોલ છે તે ધરાશાયી થવાની ઘટના છે તે સામે આવી રહી છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે રાજકોટનું રેસકોર્સ ગાર્ડન ખાતે રેસકોર્સ પાસે આવેલું જે આ લવ ગાર્ડન છે કે ત્યાં એક વીજપોલ છે તે ધરાશાયી થયો છે અને આ વીજપોલ છે તેમાં ખુલ્લા વાયર પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હજુ સુધી આ વીજપોલને દૂર કરવામાં નથી આવ્યું, ત્યારે કોઈ પણ પ્રકારનું અકસ્માત સર્જાય અથવા દુર્ઘટના બને તો તે જવાબદારી કોની? Divyesh Joshi, Zee media, Rajkot.
ઠેર ઠેર જળબંબાકાર છે.